ઝોન 2 એલસીબી સ્કોડ તથા લિંબાયત પોલીસ દ્વારા સંયુક્ત રીતે લિંબાયત વિસ્તારના અલગ અલગ 8 દુકાનોમાં એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ તિરુપતિ કપાસિયા તેલના લેબલ તથા બૂચની કોપી કરી તેલના ડબ્બા પર કોપીરાઇટ લેબલનો ઉપયોગ કરી કોપીરાઇટ લેબલવાળું તેલ બજારમાં વેચાણ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે. પોલીસ ઇન્સ્પેક્ટર એસબી પઢેરિયા સાહેબનાઓની સૂચનાથી તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબનાઓના ટેકનિકલ માર્ગદર્શન હેઠળ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારના ખાણીપીણીના ડુપ્લિકેટ બ્રાન્ડનો ઉપયોગ કરી લોકો સાથે છેતરપિંડી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા સારું એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના માણસો તથા ઝોન 2ના એલસીબી સ્કોડના પોલીસ સ્ટાફના માણસો તેમજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા નાઓ તથા સર્વેલન્સના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અલગ અલગ 8 કિરાણા સ્ટોરની દુકાનોમાં રેડ કરતા એનકે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ તિરુપતિ કપાસિયા તેલના કુલ્લે 54 ડબ્બા ઉપર લેબલ તથા બૂચની કોપી કરી ડુપ્લિકેટ લેબલવાળું તેલ બજારમાં વેચાણ કરતા મળી આવતા વેચાણ કરનારાઓ વિરુદ્ધ કોપીરાઇટ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જોડાઈ રહો અમારી સાથે તાજા સમાચાર જોવા કલમ કી દાસ્તાન ન્યૂઝ ચેનલ સાથે.